pahalgamમાં થયેલા આતંકી હુમલામાં 26 જેટલા ભારતીય પ્રવાસીઓએ જીવ ગુમાવ્યા હતા. તેના જ કારણે સમગ્ર દેશભરમાં પડઘા પડ્યા છે અને આને લઈને ભારત સરકાર એક્શન મોડમાં જોવા મળી રહી છે. ગઈકાલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા તમામ રાજ્યના મુખ્યમંત્રીઓને આદેશ કરવામાં આવ્યા હતા કે જે રાજ્યમાં પાકિસ્તાનીઓ હાલ હોય તેમને દેશમાંથી હાંકી કાઢવામાં આવે. ત્યારબાદ હવે બાંગ્લાદેશના નાગરિકો ઉપર પણ તવાઈ બોલાવવામાં આવી છે. વાત કરવામાં આવે તો આજે સવારથી જ જે અલગ અલગ વિસ્તારો છે ગુજરાતના અને ahmedabadના, ત્યાં જે બાંગ્લાદેશીઓ છેલ્લા ઘણા સમયથી રહેતા હતા ત્યાં ahmedabad ક્રાઇમ બ્રાન્ચ સ્થાનિક પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન કરીને 400થી વધારે જે બાંગ્લાદેશીઓ છે તેમની અટકાયત કરવામાં આવી છે. ahmedabad ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવવામાં આવ્યો છે. અવારનવાર ahmedabad ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ પ્રકારના સર્ચ ઓપરેશન કરવામાં આવતા હોય છે. ભૂતકાળમાં પણ કેટલાક બાંગ્લાદેશીઓને પકડવામાં આવ્યા હતા, તેમને ડિટેન્શન સેન્ટરમાં મોકલીને તેમના વતન બાંગ્લાદેશ પરત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આજે ઘટના બની છે, પાકિસ્તાનના આતંકવાદીઓએ જે આતંક મચાવ્યો છે તેના કારણે સમગ્ર દેશ હચમચી ગયો છે ને તેના જ ભાગરૂપે હવે બાંગ્લાદેશના નાગરિકો ahmedabadમાં વસતા હતા. ચંડોળા લેક ખાસ કરીને આ વિસ્તારમાં મોટા પ્રમાણમાં બાંગ્લાદેશના નાગરિકો રહેતા હોવાની વિગતો પણ પોલીસને હાથ લાગી હતી ને તેને જ લઈને આજે વહેલી સવારથી સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું ને આ સર્ચ ઓપરેશન દરમિયાન છે જે નાગરિકો છે બાંગ્લાદેશના તેમને ડિટેન કરવામાં આવ્યા છે અને હવે તેમને ડિટેન્શન સેન્ટર ખાતે મોકલવામાં આવશે. અત્યારે સીધા દ્રશ્ય 400થી વધારે જે બાંગ્લાદેશી નાગરિકો છે તેમાં મહિલાઓનો પણ સમાવેશ થાય છે. આ તમામ લોકોને ahmedabad ક્રાઇમ બ્રાન્ચના જે મેઇન ગ્રાઉન્ડ છે ત્યાં લાવવામાં આવ્યો છે, ત્યાં મૂકવામાં આવ્યા છે અને તમામની આઈડેન્ટિફિકેશન કરવામાં આવી રહી છે, એટલે કે ઓળખ કરવામાં આવી રહી છે. કેટલા સમયથી અહીંયા રહેતા હતા, શું કરતા હતા, કેવી રીતે અહીંયા આવ્યા હતા, એ તમામ બાબતો હાલ તપાસનો વિષય બન્યો છે. અવારનવાર ahmedabad ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ પ્રકારે ઓપરેશન ચલાવવામાં આવતા હોય છે. જે અલગ અલગ વિસ્તારો, કુબેરનગર વિસ્તાર હોય, ચંડોળા તળાવનો વિસ્તાર હોય, ત્યાં આ પ્રકારે ગેરકાયદેસર રીતે રહેતા હોય તે પ્રકારની વાત સામે આવતી હોય છે, તેને લઈને કાર્યવાહી કરવામાં આવતી હોય છે અને આ એક મોટી કાર્યવાહી કરવામાં આવી છે. ન માત્ર ahmedabad પરંતુ ગુજરાતના અલગ અલગ મુખ્ય શહેરોમાં આ પ્રકારે કાર્યવાહી વહેલી સવારથી જ કરવામાં આવી છે. ahmedabad ક્રાઇમ બ્રાન્ચે પણ આ કાર્યવાહી કરી છે. 400થી વધારે આ નાગરિકો છે બાંગ્લાદેશના, તેમને ડિટેન કરવામાં આવ્યા છે, તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે. આ સીધા દ્રશ્ય જોઈ શકો છો, તમામ લોકોને અહીંયા ahmedabad ક્રાઇમ બ્રાન્ચના મેઇન ગ્રાઉન્ડ ખાતે લાવવામાં આવ્યા છે અને જે ઘટનાઓ બની છે, પાકિસ્તાન દ્વારા જે કૃત્યને અંજામ આપવામાં આવ્યો છે તેને લઈને પણ લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને આના સંદર્ભમાં તેના જ ભાગરૂપે આ કાર્યવાહી કરવામાં આવતી હોય તેવું કહેવાઈ રહ્યું છે. અત્યારે કેટલાક જે વિસ્તારો છે જે ક્રાઇમ બ્રાન્ચે સ્થાનિક પોલીસે મેન્શન કર્યા છે તે વિસ્તારોમાં પણ અત્યારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ કરવામાં આવશે. હજી કેટલા બાંગ્લાદેશના નાગરિકો છે તે ગેરકાયદેસર રીતે ગુજરાતમાં, ahmedabadમાં અને ભારતમાં રહી રહ્યા છે. વિસ્તારમાં મજૂરી કામ કરતા હતા, અલગ અલગ વિસ્તારોમાં કામ કરતા હતા અને ત્યારબાદ આજે સવારના સમયે જ એક સાથે 400થી વધારે નાગરિકોને છે તે ડિટેન કરવામાં આવ્યા છે. અને આ સીધા દ્રશ્યો ahmedabad ક્રાઇમ બ્રાન્ચના છે. મહિલાઓને અલગ જગ્યાએ મૂકવામાં આવ્યા છે ને અત્યારે તમામ જે અધિકારીઓ છે તે પણ ahmedabad ક્રાઇમ બ્રાન્ચના આ ગ્રાઉન્ડ છે ત્યાં ઉપસ્થિત છે. કાર્યવાહી થઈ રહી છે, નામ પૂછવામાં આવી રહ્યા છે, ઓળખ પૂછવામાં આવી રહી છે, તેમના પાસે જે આધાર પુરાવા હોય તે મેળવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે ને ક્યાંથી આ આધાર પુરાવા બનાવ્યા હતા, કેવી રીતે તેઓ ભારતમાં ઘૂસ્યા છે તે તમામ બાબતે પૂછપરછ કરવામાં આવી છે. કેમ કે થોડાક સમય અગાઉ પણ આવી રીતે જે ગેરકાયદેસર ઘૂસણખોરી કરનારા લોકો હતા તેમની સામે ક્રાઇમ બ્રાન્ચે સર્ચ ઓપરેશન ચલાવ્યું હતું અને 15થી વધારે જે બાંગ્લાદેશી નાગરિકો હતા તેમને ડિટેન્શન સેન્ટર ખાતે મોકલી આપવામાં આવ્યા હતા. ત્યારે હવે તપાસનો વિષય બન્યો છે. આ તમામ લોકોની પૂછપરછ કરવામાં આવશે અને પૂછપરછમાં શું ખુલાસા થાય છે તે એક સવાલ છે. હવે જોવાનું રહ્યું કે આ ઓપરેશન છે તે હવે કેટલા દિવસ ચાલવાનું છે, કયા કયા વિસ્તારોમાં મોટા પ્રમાણમાં આવા નાગરિકો રહી રહ્યા છે ને જે ગેરકાયદેસર રીતે રહી રહ્યા હોય તેમની સામે આ પ્રકારે હવે ahmedabad ક્રાઇમ બ્રાન્ચે, ahmedabad પોલીસે લાલ આંખ કરી છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.